નમસ્કાર મિત્રો, જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજે સોનાનો ભાવ એક લાખ ચાર હજાર રૂપિયાને પાર કરી ગયો છે. સોનાની સાથે ચાંદી પણ વધી રહી છે. એમસીએક્સ પર ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર રૂપિયા પ્રતિ કિલોના સ્તરને પાર કરી ગયો છે. ટ્રમ્પના ટેરિફ વોર વધારાના કારણે સોના અને ચાંદીના ભાવ વધી રહ્યા છે. બંને ધાતુઓ દરરોજ નવા રેકોર્ડ બનાવી રહી છે. એમસીએક્સ પર સોનું એક લાખ ચાર હજાર રૂપિયાના સ્તરને સ્પર્શી ગયું. માત્ર સોનું જ નહીં, ચાંદી પણ મોંઘવારીનો માર સહન કરી રહી છે. ચાંદીના ભાવ પણ એક લાખ વીસ હજાર રૂપિયાના સ્તરને પાર કરી ગયો છે. ટ્રમ્પે ફેબ્રુઆરીના ટેરિફની જાહેરાત કરી હતી ત્યારથી સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. આવનારા સમયમાં તેમના ભાવ વધુ વધી શકે છે. ટ્રમ્પ ટેરિફના ડરને કારણે ઘણા રોકાણકારોએ સોનામાં રોકાણ કરવાનું સલામત માન્યું છે. આ જ કારણ છે કે તેના ભાવ સતત વધી રહ્યા છે. એમસીએક્સ પર સોનાએ એક નવો રેકોર્ડ બનાવ્યો છે, પરંતુ જો આપણે આઈબીજેએ અનુસાર તેના ભાવ વિશેની વાત કરીએ તો આ સમયે એક ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ હજાર બસો ઓગણચાલીસ રૂપિયા છે. બીજી તરફ જો આપણે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામ વિશેની વાત કરીએ તો તે એક લાખ બે હજાર ત્રણસો નેવું રૂપિયા છે. આ ઉપરાંત જો આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ નવ્વાણું હજાર નવસો ત્રીસ રૂપિયા હતો, જ્યારે વીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર એકસો ત્રીસ રૂપિયા હતો. સોનાની સાથે ચાંદીના ભાવ પણ સતત વધી રહ્યા છે. ટ્રમ્પ ટેરિફ માત્ર સોનાને જ નહીં પરંતુ ચાંદીને પણ અસર કરી રહ્યું છે. હાલમાં ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર આઠસો એંસી રૂપિયા છે. ઘણા રોકાણકારો આ ધાતુમાં પણ રોકાણ કરી રહ્યા છે. રોકાણની દ્રષ્ટિએ ચાંદીને પણ સારી ધાતુ માનવામાં આવે છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.